બોટાદ ખાતે આંગણવાડીની ભરતીના ઉમેદવારો દ્વારા જિલ્લા પંચાયતમાં હલ્લાબોલ. આંગણવાડીની ભરતી રદ કરવા માંગ કરવામાં આવી. બોટાદ ખાતે હાલમાં આંગણવાડીમાં ભરતીની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ છે, ત્યારે બોટાદ જિલ્લામાંથી આશરે 400 જેટલી અરજીઓ આંગણવાડીની ભરતી માટે આવેલી હતી, જે પૈકી અમુક અરજીઓ રિજેક્ટ થયેલ હતી. આ બાબતે રદ થયેલા અરજીના ઉમેદવારો દ્વારા જિલ્લા પંચાયત કચેરી બોટાદમાં હલ્લાબોલ કરવામાં આવ્યું હતું. આ બાબતે ઉમેદવારનું કહેવું છે કે ધોરણ 10 અને 12 પાસ થયેલા ઉમેદવારોની ભરતી કરવામાં આવનાર છે, ત્યારે અમુક ઉમેદવારો પાસે માસ્ટર ડિગ્રી હોવા છતાં તેઓની અરજી રદ કરવામાં આવેલ છે. ઉમેદવારો દ્વારા જિલ્લા પંચાયત કચેરીમાં હલ્લાબોલ કરવામાં આવ્યું હતું. તેઓનું કહેવું છે કે અમે પૂરેપૂરા ડોક્યુમેન્ટ અપલોડ કરેલ છે, તેમ છતાં અમારી અરજી રદ કરવામાં આવેલ છે અને અપલોડ ફોર્મમાં અમુક ઓપ્શન આપવામાં આવેલ નથી, તો અમારે માસ્ટર ડિગ્રીના ડોક્યુમેન્ટ કેવી રીતે અપલોડ કરવા તેની પણ ફોર્મમાં જાણ કરવામાં આવેલ નથી અને અમોએ સાચી અરજી ડોક્યુમેન્ટ સહિત અપલોડ કરવા છતાં અમારી અરજી રદ કરવામાં આવેલ છે અને સોફ્ટવેર પ્રોગ્રામમાં કોઈ ખામીના કારણે આવું થયેલ હોવાનું જણાવેલ છે, જેના કારણે અમોને અન્યાય થતો હોય આ ભરતી રદ કરી નવેસરથી ભરતી કરવા માંગ કરવામાં આવેલ છે. આ બાબતે જે તે અધિકારીને પૂછતા તેઓએ જણાવેલ છે કે સોફ્ટવેરમાં કોઈ ખામી નથી અને આ રાજ્ય સરકારનું સોફ્ટવેર છે, જ્યારે ઉમેદવારે પોતે જ પોતાની અરજી અપલોડ કરવામાં ભૂલ કરેલ છે અને તેઓને તેમની ભૂલ બાબતે ફરી વખત પણ અરજી કરવાની હોવા છતાં અને તે અંગે જાણવા હોવા છતાં ફરી અરજી નહીં કરી આવા ખોટા આક્ષેપો કરે છે અને ફોર્મમાં જે કંઈ પણ જણાવવામાં આવેલ છે તે પૂરતા ડોક્યુમેન્ટ અપલોડ નહીં કરવાના કારણે તેઓની અરજી રદ થયેલ છે, જેથી આ બાબતે અમે અહીંથી કશું કરી શકીએ નહીં તેમ અધિકારી દ્વારા જણાવેલ છે. હવે જોવું રહ્યું કે બોટાદ જિલ્લાની આંગણવાડીની ભરતી રદ કરવામાં આવે છે કે નહીં અને તે અંગે શું પગલાં ભરવામાં આવે છે તે જોવું રહ્યું. Rajesh Shah, R news, Botad.
આપનું નામ બેન?
મારું નામ જમોડ હેતલ.
આજે તમે જિલ્લા પંચાયત કચેરી આવ્યા છો, કયા બાબતની રજૂઆત છે, શું પ્રશ્ન,
હા, ગીવન્સ અમને આંગણવાડી તેડાગર માટે બોલાવ્યા હતા, કાર્યકર તેડાગર માટેની ભરતી માટે. અને એમાં એમને એ લોકોએ એવું કીધું હતું ગીવન્સ આપે, ગીવન્સ એમને આપ્યો એટલે અમે ગીવન્સ આપવા અમને રૂબરૂ બોલાવ્યા હતા, બરોબર. તો એ લોકો અત્યારે અમારું કાંઈ સાંભળતા નથી. મેં મારી ખુદની અરજી મેં કરી છે, મીન્સ કે અહીંયા મેં ફોર્મ ભર્યું ત્યારે મેં બધા સાચા ડોક્યુમેન્ટ નાખ્યા છે, તો એની પીડીએફમાં એમના પીડીએફમાં કેમ ખોટા છે એમ? તો એ લોકો એમ કહે છે કે અમારી પીડીએફમાં આવ્યા એ જ સાચા એમ. તો મેં જ્યારે ફોર્મ ભર્યું ત્યારે મેં જે ડોક્યુમેન્ટ નાખ્યા એ બધા મેં સાચા જ નાખ્યા છે, બરોબર. કોમ્પ્યુટરવાળાએ પણ મને સાચા ડોક્યુમેન્ટ એને મને કીધું કે મેં અપલોડ કર્યા એ બી સાચા જ છે, મેં બાજુમાં રહીને ફોર્મ ભરાવ્યું હતું, બરોબર. તો અહીંયા કેમ મારી ફેલની માર્કશીટ દેખાડે છે અને હું અત્યારે બી હું સાચું ઓરિજિનલ જ લાવી છું, તો મારા અત્યારે ઓરિજિનલના કોઈ ડોક્યુમેન્ટ હાથમાં નથી અડતા.
શું કહે છે, શું તમને તમે રજૂઆત કરવા ગયા તો
એ એમ કહે છે કે અમે કેવી એ સાચું એમ, તો એમના અરજીમાં તો મારું ખોટું જ હોય ને, કેમ કે હું સાચી છું એટલે હું અત્યારે ઓરિજિનલ આવી એમ.
એટલે તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા છે એ ડોક્યુમેન્ટ ફરી ગયા છે એવું તમે કહેવા માંગો?
હા, ડોક્યુમેન્ટ ફરી ગયા છે. અને કાં અમારી અરજી રદ કરો અને કાં અમારું સાંભળો એમ, અને વ્યવસ્થિત કાં ભરતી જ આખી રદ કરી નાખો.
અને એમની પાસે લાવે.
કેમ કે એમની પીડીએફ જો અહીંયા જે ફરી જતી હોય તો અમે સાચા જ છીએ એમ.
હા, એ લોકો કહે છે કે એમની ભૂલ હશે ને એ સુધરશે, બાકી અમારી ભૂલ હશે એ ના સુધરશે.
એ એમ કહેશે કે અમારી ભૂલ સુધરે એમ, અમારે તો અમને શું લેવાના ગીવન્સ માટે અહીંયા રૂબરૂ બોલાવ્યા?
તો
તમારી માંગ શું છે?
અમારી માંગ એમ કે કાં અમારી અરજી રદ જ કરો એમ, કાં ભરતી રદ કરી નાખો.
ઓકે.
આપનું નામ બેન?
મારું નામ પ્રિયંકા પટેલ.
આપ આજે રજૂઆત કરવા માટે આવ્યા છો, શું પ્રશ્ન છે તમારો અને તમારી શું માંગ છે?
સર, અત્યારે ભરતી ચાલે છે આંગણવાડીમાં, એના માટે મેં ફોર્મ ભરેલું છે. એમએસસી સુધીનો મારો અભ્યાસ છે. 10 અને 12 ઉપર આ ભરતી ચાલે છે, જેમાં મેં 10 ઉપર ડિપ્લોમા કરેલું છે જીટીયુમાં. જીટીયુનો પ્રશ્ન એ છે કે એ ગ્રેડ આપે છે, એ માર્ક નથી આપતી અને ટકા નથી આપતી. એટલે અહીંયા શું હોય કે માર્ક અને ટકા અપલોડ કરવાના હોય, એટલે પાછળ જીટીયુ ફોર્મ્યુલા આપે છે. આ ફોર્મ્યુલા જેના ઉપરથી તમે ટકા અને માર્ક્સ કાઢી શકો, એના ઉપરથી અમે માર્ક અને ટકા અપલોડ કર્યા છે, બરાબર છે? અને એ પ્રમાણે અમે ટકા કાઢ્યા છે અને મારું ફોર્મ રિજેક્ટ કર્યું છે એટલા માટે કે તમે એનું સર્ટિફિકેટ અપલોડ નથી કર્યું. પણ હવે માર્કશીટની પાછળ જ ફોર્મ્યુલા છે, તો એની માટે અલગ સર્ટિફિકેટની કોઈ જરૂર છે જ નહીં. અને યુનિવર્સિટી આ એની જે છે ઓથેન્ટિક વેબસાઇટ છે, એના ઉપરથી પણ અમે આ બતાવ્યું છે અને ગ્રેવેન્સમાં અમે આ અપલોડ બી કરેલું છે, તો બી અમારી જે આ છે ફોર્મ એ રિજેક્ટ કરી દીધું છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ જ છે કે આ જીટીયુવાળા માટે એક્શન લે, અમારું ફોર્મ એક્સેપ્ટ કરે, અમને મેરિટમાં લે અથવા ભરતી રદ કરે.
આપનું નામ બેન?
મારું નામ ચડોતરા કૃતિકા છે.
આજે આપે જે જિલ્લા પંચાયત કચેરીમાં આંગણવાડી ભરતી માટે કે રજૂઆત કરવા આવ્યા હતા, શું પ્રશ્ન છે તમારો?
મારો પ્રશ્ન એટલો છે કે મારી એમએસસીની ડિગ્રી છે એ સરદાર પટેલ યુનિવર્સિટીમાંથી છે, તો એના સીજીપીએ માર્ક્સનું સર્ટિફિકેટ અપલોડ કરવાનું એ લોકોએ કોઈ ઓપ્શન જ નથી આપેલો. અને હવે એ લોકો એવું કહે છે કે તમારે એની જોડે પીડીએફ જોઈન્ટ કરીને આપવી જોઈએ, તો તમારે સાથે એવું લખવું જોઈએ ને કે તમારે પીડીએફ આગળ પાછળ સેન્ડ કરવાની છે એવું એમ. મારી પાસે બે માસ્ટર ડિગ્રી છે, મેં પીજીડીએમએલટી બી કરેલું છે, તો પોર્ટલ ઉપર એવો બીજો અધર ડિગ્રીનો ઓપ્શન જ નથી, તો હું ક્યાં અપલોડ કરું મારી બે ડિગ્રી? તો મને મેરિટમાંથી રિજેક્ટ કરી નાખેલી છે. આવું થોડી ચાલે. અને હવે મને એવું કહે છે કે તમે આ ભરતીને લાયક નથી. હું માસ્ટર કરેલી, મારી પાસે લાયકાત નથી આ ભણવાની.
આપની શું માંગ છે?
મારી માંગ એટલી છે કે મારું ડિપ્લોમા અને બે માસ્ટર ડિગ્રીના બેના કાઉન્ટ કરો ને કાં તો ભરતી રદ કરો, મેરિટ આખું ફરી વખત બહાર પાડો.
આવા કેટલા લાભાર્થીઓ છે?
અને હા,
ઘણા છે
આવા કેટલા?
આખી સરદાર પટેલ આખી યુનિવર્સિટી છે, જીટીયુ આખી યુનિવર્સિટી, બધા કઈ સ્ટુડન્ટ ગાંડા ના હોય કે આવી રીતે ભૂલ કરીને આપે એમ.
જીટીયુ.
ભૂલ કોનાથી થાય? 2 થી 5 જણાથી ભૂલ થાય, બધાથી થોડી ભૂલ થવાની છે. જ્યારે અમે સર્ટિફિકેટ કઢાવવા ગયા ત્યારે બી એ લોકો એવું કીધું હતું કે યુજીસી માન્ય યુનિવર્સિટી કે આટલી બધી મોટી ભૂલ ના કરી શકે એની અંદર એમ.
આ પસંદગી માટે કેટલી મિનિમમ લાયકાત હોય છે?
10 પાસ છે ને 12 પાસ છે, તો એમાં જે મેરિટ એ લોકો એવું કહે છે કે અમારી જે ભૂલ છે એ લોકો અમે સુધારીશું. તો મેરિટની અંદર તમે લોકો ચેક કરાવજો મેરિટમાં કે એકને એક બેનનું 3 જગ્યાએ નામ બોલે છે અને જે બેન અને બેઉના પર્સન્ટેજ અલગ અલગ છે, તો જે બેન વર્કરમાં ફર્સ્ટ નંબર ઉપર આવી શકતા હોય લાયકાત પ્રમાણે, અને એ બેન વર્ક હેલ્પરની અંદર ત્રીજા નંબર ઉપર કઈ રીતે આવી શકે? તો એમનું મેરિટ ખોટું છે, એમને ચેક નથી કરવું, બસ અમારા મેરિટ ઉપર ભોદ ફાડવો છે. અને મને એવું કહે છે કે તું લાયક નથી, એટલે શું કામ લાયક નથી હું?
અચ્છા, તમારી
ફરી વખત કરો બસ.
ભરતી રદ કરો.
અને કા મને મારા પ્રશ્નનો જવાબ આપો હોય તો મને ફરી વખત આખું મેરિટમાં નામ લાવો, કારણ કે હું રિજેક્ટ લિસ્ટમાં પહેલા નંબરે છું, એટલે હું શું કામનો ભરતી માટે લાયક ગણાવું? 10 પાસ 12 પાસને તમે લોકો આન્સર આપી શકો અને અમને લોકો એમએસસી કરેલાના આન્સર નથી આપી શકતા.
આપનો પરિચય બેન, આપનો હોદ્દો શું અને આપનું નામ બતાવો.
હા, Program officer, in charge program officer Shardaben Desai. હું રેગ્યુલર ભાવનગર છું, પણ ચાર્જ મારી પાસે અહીંયા છે.
આજે આઈસીડીએસના બહેનોનો કોઈ પ્રશ્ન હતો ભરતી બાબતનો, શું કહેશો, એની રજૂઆત શું હતી?
આ છે એ આજે આ જે છે એ ગ્રીવેન્સ હતી. મેરિટ જાહેરાત જાહેર 21 તારીખે થઈ ગઈ હોય, કોઈની અરજી રિજેક્ટ થઈ હોય, કોઈ અરજી એક્સેપ્ટ થઈ હોય, તો એ લોકો ઓનલાઈન ગ્રીવેન્સ કરી શકે, કોઈને અન્યાય થયો હોય તો એના માટે. બરાબર, મને દાખલા તરીકે કોઈને અન્યાય થયો હોય તો એ ગ્રીવેન્સની અંદર આવી શકે. તો એ ગ્રીવેન્સ માન્ય જિલ્લા વિકાસ અધિકારીના અધ્યક્ષસ્થાને ગ્રીવેન્સ આજે જે 54 હતી એમાંથી કોઈ અરજી અમારા કોઈ સ્ક્રુટિની કરતી વખતે કોઈ સીડીપીઓ શરત કોઈના ભૂલ કરી હોય તો એ ડીડીઓ સાહેબને ઓનલાઈન અને હાર્ડ કોપી બે બતાવીએ કે સાહેબ, આમાં સીડીપીઓ ભૂલ કરી છે તો આ એક્સેપ્ટ કરવા પાત્ર થાય છે. પણ અરજદારે જ સ્વઘોષણા ન નાખ્યું હોય, દાખલો મામલતદારનો દાખલો રેસિડેન્ટની જગ્યાએ અનુસૂચિત જાતિનો દાખલો નાખ્યો હોય, પછી માર્ક ખોટા લખ્યા હોય, કુલ ગુણ ખોટા લખ્યા હોય, તો એ લોકો બધા એમ કહે છે કે હવે અત્યારે અમને આ બધું અમે અપલોડ કર્યું ને તમે અમને લઈ લ્યો. પણ એ સત્તા માન્ય જિલ્લા વિકાસ અધિકારી પાસે નથી. કમિટીની સત્તા એ છે કે કોઈ જાણી જોઈને સીડીપીઓએ એની અરજી રિજેક્ટ કરી હોય તો એવી અરજી સાહેબના ધ્યાનમાં આવે અને આ પબ્લિસિટી થાય કે અને કોઈ અધિકારીઓ આવી ભૂલ ના કરે, કરતા હોય એ ના કરે અને રાજ્ય સરકારનો ચોખ્ખો વહીવટ થાય એના માટેની આ ગ્રીવન્સ છે.
એટલે ડોક્યુમેન્ટ અમે જે અપલોડ કરેલા છે એ ચેન્જ થઈ ગયા છે એના,
આમાં તો આમાં બની જ ન શકે, કેમ કે આખા રાજ્યની રાજ્ય અને આ છે.
એટલે એના ઓરિજિનલ ડોક્યુમેન્ટ આવ્યા હતા.
અત્યારે અમે જે ગ્રીવન્સ સાંભળીએ એ ડીડીઓ સાહેબની સામે ટીવી હોય, અરજદાર પોતે જોઈ શકે કે તમે શું અપલોડ કર્યું છે. આમાંથી કોઈ આ ત્રીજી ભરતી છે અને આમાંથી કોઈ એના જે ડોક્યુમેન્ટ છે એમાંથી એકય કોઈ ખેંચી ના લે અને કોઈ વધારાના નાખી ના શકે. એને જેટલા અપલોડ કર્યા ને એ તરત બતાવે.
અચ્છા, તો એવી રજૂઆત થઈ હતી એટલા માટે.
હા, એ એને બતાવ્યા અમે, એટલે એ અરજદાર એમ કહે છે કે મેં તો આ નાખ્યું. તો હવે એને શું કર્યું હોય કે એ અપલોડ કરતી વખતે એ કોઈ માણસ પાસે જાય છે, પોતે પોતે બેસીને નથી જોતા કે મારી અરજી કમ્પ્લીટ થઈ ગઈ છે, નથી થઈ. એ લોકો ઓલા કોમ્પ્યુટર ઓપરેટર પાસે જઈને અપલોડ કરાવે છે. અને નકર આટલી બધી ગ્રેજ્યુએશન બહેનો હોય તો પોતાની જાતે અરજી જોવી જોઈએ કે મારી અરજી કન્ફર્મ છે. 21 દિવસની અંદર મર્યાદામાં એ ખોટી અરજી થઈ હોય ને તો એ બીજી વાર કરે. કેટલા બહેનો 5 5 6 6 વખત અરજી કરે છે કે મારી ભૂલ નથી થઈ ને.
સોફ્ટવેરમાં કંઈક એવી ભૂલ હતી કે
સોફ્ટવેરમાં કોઈ જાતની ભૂલ નહીં.
અન્ય કોઈ પ્રમાણપત્ર જે લાયકાતના હોય એ જોડવાની કોઈ અંદર ઓપ્શન જ નહોતો એવું કહે છે.
ના ના ના, બિલકુલ. સોફ્ટવેર આખા રાજ્યની એકાયરે ભરતી તો કેટલી બધા મુશ્કેલીમાં મુકાઈ જાય. ત્રીજી વખતની ભરતી, એવું સોફ્ટવેર છે જ નહીં. આ સોફ્ટવેર એટલું ચોખ્ખું છે EHR portal, કેમ કે અમારા અહીંયા ટેકનિકલ માણસો ગાંધીનગર આ આખું સોફ્ટવેર રાજ્ય સરકારે બનાવ્યું છે.
એવો પણ આક્ષેપ છે કે મિનિમમ લાયકાત, મેક્સિમમ લાયકાત 12 ધોરણ છે અને પોસ્ટ ગ્રેજ્યુએટ વ્યક્તિઓને તમે રિજેક્ટ કર્યા છે.
જો એમાં એવું છે કે આંગણવાડી વર્કર માટે ધોરણ 12 પાસ હોય તો એને 12 અને હેલ્પર માટે ધોરણ 10 પાસ છે, તો 12માની માર્કશીટ એને ફરજિયાત નાખવી પડે. હવે એને નાપાસ થયા છે એની નથી નાખી, પાસ થયા એની નાખી. કેમ કે આ છે ઓટો જનરેટ થાય, આ ફોર્મ જ ઓટો જનરેટ થાય. હવે એને 12માનું નાપાસ થયું છે, એ પાંચ વિષયમાંથી 4માં નાપાસ થયા હતા, એટલે સોરી 4 વિષયમાં પાસ થયા હતા, તો એ માર્કશીટ એને અપલોડ કરવી પડે અને પાસ થયા હતા એ કરવું. હવે કોઈ બેન છે ને નાપાસ થયાનું એનું માર્કશીટ અપલોડ ન કરે. હવે 700 આપણું જે હોય 700માંથી હોય કે 650માંથી કુલ ગુણ હોય, તો પછી મેરિટમાં જ્યારે ત્યારે પ્રોબ્લેમ થાય સરકારને, અને એ છે ને દાવો અમારા ઉપર સરકાર ઉપર ખોટો કરે. હવે બેને તો ભૂલ કરી જ છે, એને બે માર્કશીટ નાખવાની જરૂર હતી, એ નથી નાખી, ખાલી એક જ માર્કશીટ નાખી. અને માર્કશીટના આ છે ને આ 12માના 20 ગુણ ગણાય છે, એટલા માટે 12માના જરૂરી છે. 12મામાં જ ક્લિયર નથી તો પછી કોલેજ FY SYને ગણવાતું જ નથી. ભૂલ એને અહીંયા પહેલાં જ પગલામાં જ ભૂલ કરી.
ઓકે.